આંગણવાડીની બહેનોના તેડાગરના બાકી રહેલા પ્રશ્નોનો નિકાલ નહીં આવતા આખરે સોમવારે ગાંધીનગરમાં મહારેલી અને વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો. કચ્છમાં ભારતીય મજદૂર સંઘની એક મહત્વની બેઠક મળી. બેઠકમાં રણનીતિ તૈયાર કરીને મોટી સંખ્યામાં આંગણવાડી બહેનો અને તેડાગરના બહેનો આ રેલીમાં અને વિરોધ પ્રદર્શનમાં હાજરી આપશે.
તારીખ 12 અને 13 જુલાઈ 2025ના રોજ ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશની કાર્ય સમિતિમાં આંગણવાડી કર્મચારી મહાસંઘના આગેવાનો દ્વારા આંગણવાડી બહેનોના પ્રશ્નો માટે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે તારીખ 4/8/2025 સોમવારે બપોરે 12થી 4 વાગ્યા સુધી રેલી અને જાહેર સભા કરી નારી શક્તિ પરચો દેખાડવા નિર્ણય થયેલ છે. આંગણવાડી બહેનો આ રેલી અને સભાના કાર્યક્રમ સફળ બનાવવા જહેમત ઉઠાવી રહ્યા છે. જેના વિશેષ મુદ્દાઓ: આંગણવાડી બહેનોને બીએલઓની કામગીરીમાંથી મુક્તિ અપાવવી, ગુજરાત વડી અદાલતના ચુકાદાનું અમલીકરણ કરવું, ઉંમરના બાદ વિના આંગણવાડીની બહેનોની બઢતી આપવી, વર્કર હેલ્પરની ખાલી જગ્યાઓ તાત્કાલિક ભરવી, એફઆરએસમાં પડતી તમામ મુશ્કેલીઓ દૂર કરવી, સ્માર્ટ મોબાઈલ તાત્કાલિક પૂરા પાડવા વગેરે મુદ્દાઓનો સમાવેશ થાય છે.
મારું નામ રાજગોર શિલ્પા છે. ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ ગુજરાત પ્રદેશમાં વિભાગ ઉપાધ્યક્ષ તરીકે સેવા આપું છું. અત્યારે હાલ અમે જે 12-13 જુલાઈ 2025ના રોજ પ્રદેશમાં અમારા બહેનોના પ્રશ્નો માટે એક કાર્ય સમિતિ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે અમે અવારનવાર સરકારશ્રીને, મહિલા અને બાળ વિકાસના મંત્રીઓને રજૂઆત કરેલી છે, તેમ છતાં અમારા પ્રશ્નોનું સમાધાન થયું નથી. અને અમારું સંગઠન ભારતીય મજદૂર સંઘ સાથે એફિલેટેડ છે અને રાષ્ટ્રીય વિચારધારા સાથે આમ વિચારધારા ધરાવતું સંગઠન છે. જે અમે અવારનવાર રજૂઆત કરીએ છીએ, આશ્વાસન આપવામાં આવે છે, પરંતુ અમારા પ્રશ્નનું કાંઈ નિરાકરણ નથી કરવામાં આવતું. આથી અમે એક રેલીનું આયોજન કર્યું છે, જે આક્રોશ રેલી અને જાહેર સભા તરીકે અમે સંબોધન આપ્યું છે. હવે આ આક્રોશ રેલીમાં અમારા કચ્છમાંથી ઘણા બહેનો જવાના છે. એનામાં મુખ્ય પ્રશ્નો છે કે બીએલઓની કામગીરી જે અત્યારે આપવામાં આવી છે એનામાંથી મુક્તિ આપવામાં આવી. ગુજરાત સરકારને ગુજરાતની વડી અદાલતે આદેશ કર્યો છે કે વર્ગ 3 અને વર્ગ 4માં કાર્યકર બહેનો અને હેલ્પર બહેનોનો સમાવેશ કરો. તેમ છતાં સરકાર અમારા વિશે કાંઈ વિચાર કરતી નથી. અત્યારે અમારી પાસે પ્રમોશનના ચાન્સીસ હોવા છતાં એકાદ વર્ષ, એકાદ બે મહિના માટે પણ વર્કર બહેનોને પ્રમોશન નથી આપતા. તો અમારી ઈચ્છા છે કે ઉંમરની બાંધછોડ વગર પ્રમોશન આપવામાં આવે. અને જે અત્યારે અમે એફઆરએસ ટીએચઆર વિતરણ કરીએ છીએ, ટેક હોમ રેશન જે ઘરે આપવાનું હોય છે, એમાં એફઆરએસમાં બહુ તકલીફ પડે છે. ફેસ કેપ્ચર કરીને લાભાર્થીને ટીએચઆર વિતરણ કરવામાં આવે છે, પરંતુ ક્યારેક કોઈ કારણસર એફઆરએસ કમ્પ્લીટ થઈ શકતો નથી ત્યારે અમારા લાભાર્થીને પૂરતો લાભ મળી શકતો નથી. તો આ સિસ્ટમ વ્યવસ્થિત કરવા માટેની એક માંગણી છે અમારી. પછી હાલ અત્યારે આટલી બધી એપ્લિકેશન છે અને અમારું સંપૂર્ણ કામ ઓનલાઈન કરવાનું હોય છે. વજન છે, ટીએચઆર છે, ડેલી ટ્રેકિંગ છે, બધું જ અમારે ઓનલાઈન કરવાનું હોય છે. એના માટે સરકારે અમને માત્ર ને માત્ર સિમ કાર્ડ આપેલા છે. તો હવે બહેનો સામાન્ય નોકરી કરે છે તો આટલા મોંઘા ફોન પણ નથી લઈ શકતા, તો અમને આ ડેલી જે ઓનલાઈન વર્ક કરવાનું છે એમાં પણ તકલીફ પડે છે.
બેન, કચ્છમાંથી કેટલી મહિલાઓ જોડાશે ને હાલ શું આગામી દિવસોમાં કાર્યક્રમ છે?
સર, અત્યારે અમારો ટાર્ગેટ એવો છે કે દરેક તાલુકામાંથી 50 બહેનો આવી શકશે એમ અને આવવાની પૂરી શક્યતા છે એમ.
બેન, જાહેર સભાનું સ્થળ શું રહેશે, સમય શું રહેશે અને તારીખ શું રહેશે?
સર, અમારું સમય છે 12થી 4, 4 ઓગસ્ટ, ગાંધીનગર સત્યાગ્રહની છાવણી.